બુટલેગરના જન્મદિનની ઉજવણીમાં ટોળાએ વિસ્તાર માથે લીધો હતો. પોલીસે રોકવાનો પ્રયત્ન કરતા પોલીસને પણ ફરી વળ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર બાપોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા મહેશ કુમારે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેઓ ગત 12 તારીખના રાત્રિના 8 વાગ્યાથી બાપોદ પોલીસ મથકની પીસીઆર વાનમાં ફરજ પર હતા. આ દરમિયાન તેઓ વિસ્તારમાં રાત્રિના સમયે પેટ્રોલિંગ કરીને મોડા સુધી ચાલુ રહેતી લારીઓ બંધ કરાવી રહ્યા હતા. રાત્રિના આશરે 12:15 કલાકે તેઓ વાઘોડિયા રોડ પ્રભાતનગર ચાર રસ્તા પાસે પહોંચ્યા હતા, જ્યાં કેટલાક લોકો ટોળું વળીને જાહેરમાં ફટાકડા ફોડીને બૂમાબૂમ કરતા નજરે પડ્યા હતા. જ્યાં રસ્તાની વચ્ચે ટેબલ ગોઠવીને તેમાં શિવમ લખેલી કેક મૂકીને કેક કટિંગ કરીને જન્મદિવસની ઉજવણી કરતા હતા. પોલીસ કમિશનરના જાહેરનામા પ્રમાણે તેઓને વિખરાઈ જવા તેમજ મધ્યરાત્રિએ ઘોંઘાટ નહીં કરવા જણાવતા 20થી 25 વ્યક્તિઓનું ટોળું પીસીઆર વાનને ઘેરી વળ્યું હતું અને પોલીસ કર્મચારીઓને ધમકી આપતા સૂરમાં અપશબ્દોનો મારો ચલાવ્યો હતો. જેમાં જેના જન્મદિવસની ઉજવણી થતી હતી તે યુવક શિવમ કહાર તેમજ અન્ય એક બુટલેગર લાલી કહારની પોલીસે સ્થળ પર જ ઓળખ કરી લીધી હતી. એક તબક્કે પીસીઆર વાનના ડ્રાઈવર સહિત અન્ય બે જવાનોને ટોળાએ ઘેરી લઈને ધમકી આપતા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરીને બાપોદ પોલીસ મથકના અન્ય સ્ટાફ તેમજ પાણીગેટ પોલીસ મથકની મદદ લેવી પડી હતી. પોલીસ કાફલો તાબડતોબ સ્થળ પર પહોંચતા ટોળું નાસી છૂટ્યું હતું. આ ટોળામાંથી જેનો જન્મદિવસ હતો તે શિવમ જતીન કહાર તેમજ લિસ્ટેડ બુટલેગર લાલી કહારની પોલીસે ઓળખ કરી લીધી હતી. જ્યારે બાપોદ પોલીસે શિવમ જતીન કહાર તેમજ બુટલેગર લાલી કહાર સહિત ટોળા વિરુદ્ધ પોલીસની કામગીરીમાં અવરોધ ઊભો કરવા સહિત અન્ય કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી શિવમ કહારની અગાઉ પાસા હેઠળ અટકાયત થયેલી છે, જ્યારે બુટલેગર લાલી કહાર વિરુદ્ધ 7થી 8 જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. બંને ગુનાહિત પ્રવૃત્તિ કરતા તત્વોએ પોલીસ જવાનોને ઘેરીને ધમકી આપતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.